નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. હાલમાં જ યોજાયેલ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં વિજેતા થયેલા સરપંચોએ ભારતીય જનતા પાર્ટીને સમર્થન કર્યું હતું. ત્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા આજરોજ ધરમપુર તાલુકાના ચૂંટાયેલા સરપંચો સહિત ગ્રામ પંચાયતના સભ્યોનું સન્માન કરવામાં આવ્યું છે. હાલમાં જ યોજાયેલ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં વિજેતા થયેલા સરપંચોએ ભારતીય જનતા પાર્ટીને સમર્થન કર્યું હતું. ત્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા આજરોજ ધરમપુર તાલુકાના ચૂંટાયેલા સરપંચો સહિત ગ્રામ પંચાયત સભ્યોનું સન્માન કર્યું છે. ધરમપુર તાલુકામાં ગ્રામ પંચાયતના અગિયાર જેટલા નવા સરપંચો ચૂંટાયા હતા, જેમાંથી દસ ચૂંટાયેલા ગ્રામ પંચાયતોના સરપંચો સહિત તમામ ચૂંટાયેલા સભ્યોનું સન્માન વલસાડ જિલ્લા ભાજપ દ્વારા કરવામાં આવ્યું હતું.
તો વલસાડ જિલ્લાની અંદર કુલ એકોતેર સરપંચોની ચૂંટણી હતી. એ એકોતેરની અંદરથી પાસઠ સરપંચો ભારતીય જનતા પાર્ટીના સમર્પિત સરપંચો જે ચૂંટાયા છે, એ તમામ સરપંચોને ધન્યવાદ આપું છું. સાથે ધરમપુરની જો વાત કરું, ધરમપુર તાલુકાના, તો ધરમપુર તાલુકાની અંદરથી પણ કુલ અગિયાર જેટલા સરપંચોની ચૂંટણી હતી અને એની અંદર પણ દસથી અગિયાર જેટલા સરપંચો ભારતીય જનતા પાર્ટી સમર્પિત સરપંચો ચૂંટાયા છે. એ તમામ સરપંચો, તમામ ચૂંટાયેલા સાથી સદસ્યો અને તમામ ભારતીય જનતા પાર્ટીની ટીમને હું ધન્યવાદ કહેવા માંગુ છું. અને આવનારા સમયની અંદર ભારતીય જનતા પાર્ટીની જે વિચારધારા છે, એ વિચારધારાને ઘર ઘર સુધી પહોંચાડવા, જન જન સુધી પહોંચાડવા માટેનું આહવાન કરું છું અને ફરીથી તમામ ચૂંટાયેલા સદસ્યોને અભિનંદન આપું છું.
Bureau report, Nation Plus News, Valsad. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.